જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા અને બિલકુલ તેલ ના રહે તેવા અને ક્રિસ્પી અને કુરકુરા ભજીયા. તમે ભજીયા તો બનાવતા જ હશો, પણ એકવાર તમે આ ભજીયા જરૂર બનાવજો. આ ભજીયા તમને દહીં, ચટણી કે ચા કે એકલા મરચાં સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો મારી સાથે આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ક્રિસ્પી અને કુરકુરા ભજીયા બનાવવા માટે મેં 3 બટેટા, 2 કેપ્સિકમ અને 3 નાની ડુંગળી લીધી છે. ત્રણેય ચીજનો રેશિયો સરખો રાખવાનો. બટેટા અને ડુંગળી મીડિયમ છે એટલે મેં 2 મોટા કેપ્સિકમ લીધા છે. હવે પહેલાં આપણે કેપ્સિકમને પતલી સ્લાઇઝમાં કટ કરી લઈએ. જેટલી તમે પતલી સ્લાઇઝ કરશો એટલા ભજીયા તમારા ક્રિસ્પી બનશે. તો કેપ્સિકમને મેં સ્લાઇઝ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બટેટાને ખમણીથી છીણી લઈએ. ખમણીમાં જે મોટા હોલવાળી ખમણી હોય તેનાથી આપણે છીણીશું. કેપ્સિકમની જેમ બટેટાની પણ સ્લાઇઝ તમે કરી શકો છો, પણ આ રીતના ખમણશો તો વધારે ભજીયા ક્રિસ્પી અને સારા બનશે. સ્લાઇસથી કદાચ ભજીયા અંદર કાચા પણ રહી શકે, એટલે છીણીને બટેટા લેવા વધારે બેસ્ટ રહે છે. તો બટેટાને પણ મેં છીણી લીધા છે. સાથે આપણે ડુંગળીને પણ એકદમ પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો મેં 3 બટેટા, 2 કેપ્સિકમ અને 3 ડુંગળી નાની છે એટલે 3 લીધી છે. એક સરખો જ રેશિયો લીધો છે. તો બધું જ સારી રીતના કટ કરી લીધું છે. હવે એક બાઉલમાં કેપ્સિકમ, બટેટા અને ડુંગળીની સ્લાઇસને એડ કરી દઈએ. હવે તેમાં 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંની પેસ્ટ તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અડધી ચમચી અજમાને હાથેથી મસળીને એડ કરીશું. અડધી ચમચી અધકચરા વાટેલા મરી. અજમા અને મરીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. લીંબુના રસથી ભજીયા ટેસ્ટી તો બનશે જ, સાથે ક્રિસ્પી પણ બનશે. સાથે અડધો કપ જેટલા ફ્રેશ ધાણા ભાજી એડ કરીશું અને ભજીયાને વધારે ક્રિસ્પી બનાવવા માટે 1/4 કપ ચોખાનો લોટ એડ કરીશું. 1/4 ચમચી હળદર પાવડર અને 1/4 ચમચી હિંગ એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ.
હવે આપણે આના ભજીયા બનાવવાના છીએ એટલે ચણાના લોટનો ઉપયોગ તો કરવો જ પડશે. તો અડધો કપ ચણાનો લોટ એડ કરીને ફરી મિક્સ કરીશું એટલે ડુંગળી, બટેટા અને કેપ્સિકમને કોટિંગ આવી જાય. પાણી આપણે આમાં બિલકુલ નથી ઉમેરવાનું. આ સ્ટેજ પર તમને એવું લાગે કે કોટિંગ બરાબર નથી થયું તો થોડો ચણાનો લોટ ઉમેરવાનો. તો મારે કોટિંગ નથી થયું તો હું 2 મોટી ચમચી ચણાનો લોટ એડ કરીને મિક્સ કરીને પરફેક્ટ બનાવી લઈશ. આ રીતના મસળીને મિક્સ કરશો એટલે આવું બેટર તૈયાર થઈ જશે. અને તમે આ રીતના ભજીયાનો શેપ આપો અને ભજીયાનો શેપ આવી જાય તો સમજવું કે ભજીયા બનાવવા માટે બેટર પરફેક્ટ છે. તો હવે ભજીયાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ મીડિયમ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીને પછી તેલમાં જેટલા ભજીયા સમાય તેટલા એડ કરી દેવાના. ભજીયા તેલમાં પડી જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. આપણે બટેટા, કેપ્સિકમ અને ડુંગળી કાચા લીધા છે એટલે તેને તળાતા થોડી વાર લાગશે. 2 મિનિટ એક સાઈડ તળાય એટલે સાઈડ ચેન્જ કરવાની. ફરી બીજી સાઈડ પણ 2 મિનિટ તળીશું. 2 મિનિટ પછી ફરી ફેરવતા રહીશું અને 2 મિનિટ જેવું તળીશું. લગભગ 5-1 મિનિટમાં ભજીયા ગોલ્ડન ક્રિસ્પી થઈને તૈયાર થઈ જશે. ભજીયાને બહુ મોટા પણ નહીં રાખવાના અને બહુ નાના પણ નહીં રાખવાના, બસ આવા મીડિયમ કરવાના. જો બહુ મોટા ભજીયા બનાવશો તો વચ્ચેથી ભજીયા કાચા રહેશે. બસ આવા ગોલ્ડન ક્રિસ્પી થાય એટલે ઝારા વડે તેને ટિશ્યુ પેપર પર લઈ લઈએ. ફરી તે જ રીતના બાકીના ભજીયાનો શેપ આપતા જઈશું અને તળી લઈશું. તો આપણા બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે ભજીયા તો ઘણી પ્રકારના ખાધા હશે, પણ આવા ક્રિસ્પી બટેટા, ડુંગળી, કેપ્સિકમના ભજીયા ક્યારેય નહીં બનાવ્યા હોય તો વરસતા વરસાદમાં જરૂર એકવાર ટ્રાય કરજો. તેને ટમેટો કેચઅપ અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.